નમસ્કાર મિત્રો. Gujarat Congress ની બંધ બારણે બેઠક, શું રંધાયું, શું થયું, શું વાત નક્કી કરવામાં આવી? વાત એ છે કે Congress બેઠી થઈ શકશે? શું ગુજરાતમાં Congress આ ત્રિપાખિયા જંગમાં પોતાનું સ્થાન આવનાર સમયમાં 27ની ચૂંટણીમાં મેળવી શકશે? 27ની ચૂંટણી પછીની વાત છે, પહેલા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અતિ મહત્વની છે. આવનાર સમયમાં શું મોટું કરવા જઈ રહી છે Congress? રવિવારે ગુજરાત પ્રદેશ કાર્યાલય ખાતે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ amit chavda, પ્રભારી મુકુલ વાસનિક, tushar chaudhary આ સહિતના નેતાઓની હાજરીમાં જિગ્નેશ મેવાણી, ઇન્દ્ર વિજયસિંહ, લાલજીભાઈ દેસાઈ, ભરતસિંહ સોલંકી, જગદીશ ઠાકોર આ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા અને એક બેઠક મળી હતી. આ બેઠકમાં આવનાર સમયમાં રાહુલ ગાંધી ગુજરાત આવી રહ્યા છે તે બાબતે ચર્ચા કરવામાં આવી છે. આવનાર સમયમાં રાહુલ ગુજરાત આવે છે, રાહુલ ગાંધી ગુજરાતમાં એક યાત્રાનો પ્રારંભ કરાવશે. સમગ્ર દેશમાં રાહુલ ગાંધી વોટ ચોરીને લઈને કેમ્પેઇન ચલાવી રહ્યા છે, વોટ ચોરીને લઈને લોકો સુધી પોતાની વાત પહોંચાડી રહ્યા છે. બિહારમાં વોટ અધિકાર યાત્રાની શરૂઆત કરાવી રાહુલે અને આ જ પ્રકારની વોટ અધિકાર યાત્રા ગુજરાતમાંથી નીકળશે. 30-31 ઓગસ્ટ આજુબાજુ આ યાત્રા નીકળશે. અમદાવાદ અથવા ગાંધીનગર શહેરથી તેનો પ્રારંભ કરાવવામાં આવશે. આ સાથે આ બેઠકમાં આવનાર ચોમાસા સત્રને લઈને પણ વાત કરવામાં આવી. 8થી 10 સુધી ચોમાસું સત્ર છે અને આ ચોમાસા સત્રમાં ગુજરાત કોંગ્રેસના નેતાઓ બેરોજગારી, મોંઘવારી, બ્રિજ તૂટવા, મનરેગા હોય કે પછી નલ સે જલ યોજના હોય, એ તમામમાં ભ્રષ્ટાચાર, એ તમામ બાબતે સરકારને ઘેરશે. અને મૂળ વાત એ છે કે ગુજરાતમાં ફરી બેઠી થવા માટે પ્રયત્ન કરશે. Congress પાસે એક તો ધારાસભ્ય 2022માં ઓછા ચૂંટાઈને આવ્યા, કોઈ વિશ્વાસ પણ ના કરે કે 2017માં જે પાર્ટી 77 ધારાસભ્યો ચૂંટીને લાવી એ જ પાર્ટી 22માં 17એ પહોંચી ગઈ. આ 17માંથી 7 ન થઈ જાય તે માટે મહેનત કરવાની છે અને પહેલો પડાવ છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં મહેનત કરશો, પરંતુ તમારે મહાનગરપાલિકામાં પણ મહેનત કરવી પડશે અને શહેરી મતદારોને પણ આકર્ષવા પડશે. તમે મહાનગરપાલિકામાં મહેનત કરશો, કોર્પોરેશન જીતશો તો પછી આવનાર સમયમાં માર્ગ સરળ બનશે. આ અતિ મહત્વની વાત છે ને Congress માટે ખૂબ ખરાબ કહેવાય કે હાલ એની પાસે કોઈ કોર્પોરેશન નથી. ગુજરાત કોંગ્રેસમાં સારા નેતાઓ છે, ગુજરાત કોંગ્રેસમાં ભરી ભરીને કાર્યકર્તાઓ છે, પણ ઘટે છે તો એક દિશા, ઘટે છે તો એક ચોક્કસ આયોજનબદ્ધ રીતે કામ. અત્યાર સુધી આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી. શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખ હતા, તેમણે બનાસકાંઠા લોકસભા જીતાડી, 26માંથી 26 બેઠક ભાજપ લઈને જતી હતી. શક્તિસિંહ આવ્યા, એક બેઠકમાં ગાબડું પડ્યું લોકસભા ચૂંટણીમાં, પરંતુ એક પણ પેટા ચૂંટણી શક્તિસિંહ જીતાડી ના શક્યા. amit chavda આવ્યા છે, હવે જોવાનું એ છે કે amit chavda શું કરે છે, શું ઉકાળે છે, કોંગ્રેસને બેઠી કરી શકે છે કે નહીં.
તેની સાથે આમ તો amit chavda પણ જૂના રાજકારણી, તેના પરિવારમાંથી ઈશ્વરભાઈ ચાવડા પણ રાજકારણમાં હતા, કોંગ્રેસમાં હતા અને શાસનમાં રહ્યા. વાત એ છે કે તેની સાથે તુષારભાઈ ચૌધરી છે. તુષારભાઈ ચૌધરીના પિતા મુખ્યમંત્રી રહી ચૂક્યા. આ બંનેની જોડીને મૂકવામાં આવી છે કે Congress ને માટે ફાયદાકારક સાબિત થઈ શકે, આવનાર સમયમાં કોંગ્રેસને ફરી બેઠી કરી શકે. કોંગ્રેસમાં અત્યારના જે જૂના સવાલો હતા કે રેસના ઘોડા, લગ્નના ઘોડા, લંગડા ઘોડા, તેને લઈને ખૂબ મંથન કરવામાં આવી રહ્યું છે. વાત એ છે કે ધીરે ધીરે Congress હવે બહાર જોવા મળી રહી છે, લોકોના મુદ્દે લડી રહી છે અને જે જૂના નેતાઓ છે તે રસ્તા પર નથી આવતા, પરંતુ આપણે એવું માની શકીએ કે માર્ગદર્શન અંદરખાને આપતા હશે, બેઠકોમાં માર્ગદર્શન આપતા હશે. રાહુલ ગાંધી ફરી ગુજરાત આવશે તો અતિ મહત્વની વાત છે કે ગુજરાતમાં શું થયું, શું પરિવર્તન આવ્યું, શું બદલાવ આવ્યો તેને વિશે પણ વાત કરશે. Congress શું કરી રહી છે તેને લઈને પણ વાત થશે. આમ આદમી પાર્ટીના કેટલાય લોકો કોંગ્રેસમાં જોડાયા જે પહેલાં કોંગ્રેસમાં જ હતા, જેનાથી કશો ફરક પડતો નથી. વાત એ છે કે મજબૂત થવા માટે વફાદાર નેતાઓને આગળ કરવા પડશે અને એ નેતાઓ કે જે લોકો વચ્ચે જઈ લોકોના મુદ્દે લડે છે, એવા એવા ભાષણ આપે છે કે લોકોને વાત ગળે ઉતરે, પાર્ટીને વફાદાર હોય, કોંગ્રેસની વિચારધારામાં માનતા હોય તેવા નેતાઓને આગળ કરવા પડશે અને એ જ પ્રકારે આગળ વધવું પડશે. વાત એ છે કે Congress માટે આ સમય ખૂબ ખરાબ છે. Congress આ સમયમાંથી એક વખત નીકળી જાય તેવું કદાચ તેના નેતાઓ પણ પ્રાર્થના કરતા હશે કે એક વખત આ ફેઝમાંથી નીકળી જાય, એક વખત અમે સારી બેઠકો પર આવી જઈએ, ત્યાર પછી બતાવીએ કે Gujarat Congress શું છે. પણ ત્યાં સુધી પહોંચવા માટે ખૂબ મહેનત હવે કરવી પડશે, કારણ કે તેને સત્તા સુધી પહોંચવું છે તો હવે ફક્ત ભાજપ વચ્ચે નથી, કમળ વચ્ચે નથી, હવે સાવરણો અને આમ આદમી પાર્ટી પણ વચ્ચે છે. આમ આદમી પાર્ટી સાથે પણ તેમને લડવાનું છે, કારણ કે ગુજરાતની 2022ની વિધાનસભા ચૂંટણીમાં એવી અઢળક બેઠકો છે કે જ્યાં આ બંનેની લડાઈમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ હોય. ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ બેની લડાઈમાં જીતીને મંત્રી બની ગયા હોય તેવા પણ ઉદાહરણ છે. તો આવનાર સમયમાં આમ આદમી પાર્ટી પણ સામે છે, ભારતીય જનતા પાર્ટી પણ સામે છે. વિરોધી મત છે એ વહેંચાઈ ન જાય એ પણ જોવાનું છે અને પોતે જે 17 બેઠકો લઈને આવ્યા તેનાથી આગળ તો વધવાનું છે, તેનાથી નીચે તો આવવાનું જ નથી. ભારતીય જનતા પાર્ટીમાં પણ અત્યારે ખૂબ ખરાબ પરિસ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ 162 જેટલા ધારાસભ્યો, પરંતુ આ તમામ ધારાસભ્યો અંદરો અંદર ઝઘડતા હોય, આ તમામ ધારાસભ્યોની વિધાનસભામાં તેની સામે પૂર્વ ધારાસભ્યોનો મોરચો હોય. પહેલાં પત્ર લખતા, પહેલાં કવિતાઓ લખીને ઝઘડો જાહેર કરતા, હવે એફઆઈઆર પણ થવા લાગી છે એકબીજા પર. હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એકબીજાને માર પણ મારે છે, પણ કમલમમાં. આ પ્રકારની પરિસ્થિતિ ભાજપમાં છે. એટલે Congress એવું માને કે સત્તામાં આવવું અસંભવ છે, એટલી બેઠકો ન લાવી શકાય તો તે વાતમાં પણ દમ નથી. Congress આજે પણ પહોંચી શકે છે, પણ વાત એ છે કે લોકોના દિલ જીતવા પડશે, લોકો વચ્ચે રહેવું પડશે, લોકોના મુદ્દે બોલવું પડશે અને પોતાની છબી લોકો વચ્ચે એ પ્રકારની કરવી પડશે કે હું વફાદાર છું, તમારી માટે કામ કરીશ, હું એવો ભ્રષ્ટ નેતા નથી. કારણ કે આપણે ત્યાં વિપક્ષમાંથી પણ ધારાસભ્ય ચૂંટાઈને આવે તો એના વિસ્તારમાં પણ ખુલ્લે આમ દારૂ વેચાતા હોય છે, એના વિસ્તારમાં પણ એ જ પ્રકારની પ્રવૃત્તિ થતી હોય છે કે જે સત્તાધારી પાર્ટીનો ધારાસભ્ય ચૂંટાઈને આવે તેના વિસ્તારમાં થાય. અમુક કોંગ્રેસના અને અમુક વિપક્ષના ધારાસભ્યો હશે કે જેના વિસ્તારમાં જડબે સલાક બધી ગેરકાયદે પ્રવૃત્તિ બંધ હોય, બાકી હપ્તા રાજ ચાલે છે, આપણને સૌને ખબર છે. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિસ્તારમાં ખુલ્લે આમ દારૂ વેચાવાના વિડીયો સામે આવ્યા. ભૂપેન્દ્ર પટેલના વિસ્તાર અને ભૂપેન્દ્ર પટેલના કામ સામે સવાલો થયા. તો પછી દાણી લીમડા વિધાનસભામાં પણ દેશી દારૂઓના ખુલ્લે આમ અડ્ડા ચાલે છે. શૈલેષ પરમાર શું કરી રહ્યા છે એ લોકોને સવાલ થાય છે. અને આ પ્રકારના નેતા, આ પ્રકારની સ્થિતિ હોય ત્યારે લોકોને એમ થાય કે સત્તાધારી પાર્ટી આવે કે પછી વિપક્ષ આવે, શું ફરક પડશે? કહેવાનો ભાવાર્થ એ છે કે એવા નેતાને મૂકવા પડશે કે જેને લોકોની ફિકર હોય, લોકોના દર્દમાં એ પોતે જોડાય, લોકો દુઃખી થતા હોય, લોકોને નુકસાન થતું હોય તો એને પોતે પણ લાગી આવે, એને પોતે પણ દુઃખ થાય. પણ આવા નેતાઓ મળવા મુશ્કેલ છે. બેશક નેતાઓ નથી તેવું પણ નથી, ગોતવામાં આવે તો સારા નેતાઓ મળી શકે છે. સારા નેતાઓ મળે છે તો પૈસા નથી હોતા, સારા નેતાઓ મળે છે તો પછી જ્ઞાતિ ગણિત સમીકરણ સેટ નથી થતું, આવી ફરિયાદો હોય છે. પરંતુ એ તમામ ફરિયાદો એક તરફ મૂકી કંઈ રસ્તો કાઢવો પડશે અને કોંગ્રેસે આગળ વધવું પડશે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. ગુજરાત તક જોતા રહો. કોંગ્રેસે બેઠક કરી, પોલિટિકલ કમિટી છે એમની, પોલિટિકલ અફેર્સ કમિટી બેઠકમાં આ બાબતે વાત કરવામાં આવી છે. રાહુલ ગાંધી ગુજરાત આવશે ત્યારબાદ જોઈએ શું થાય છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં Congress કેવું પરફોર્મન્સ આપે છે તેના પર નજર રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.